टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજ્ય સરકારે કૃષિ સહાય પેકેજને લઈને મહત્વપૂર્ણ સ્પષ્ટતા જાહેર કરી. સહાય માટેના ફોર્મ ભરાવવા ખેડૂતો પાસેથી પૈસા વસૂલાત હોવાની મળેલી ફરિયાદોના પગલે સરકારે તરત જ પગલું લઈ વિકાસ કમિશનરની કચેરી મારફતે પરિપત્ર જાહેર કર્યો અને જેમાં કહેવામાં આવ્યું કે ખેડૂતે સહાય માટેના ફોર્મ ભરાવવા કોઈ પણને એક પણ રૂપિયો આપવાનો નથી. ફોર્મ ભરવાની અને સહાયની બધી જ પ્રોસેસ નિઃશુલ્ક એટલે કે ફ્રી છે. વિકાસ કમિશનરની કચેરીએ સ્પષ્ટ કર્યું છે કે કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરાવવા માટે અરજદારને કોઈ પણ ઓપરેટર કે વ્યક્તિને એક પણ રૂપિયો આપવાનો નથી. છતાં પણ કેટલા એવા વિડીયો સામે આવ્યા છે કે જેમાં વીસી દ્વારા 50 રૂપિયા, 100 રૂપિયા, 130 રૂપિયા આ ખેડૂતો પાસેથી વસૂલવામાં આવી રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી અને આજ મુદ્દે આપણે આજે વિસ્તારથી ચર્ચા કરવાની છે. મારી સાથે આ ચર્ચામાં જોડાયા છે બીજેપી નેતા નિલેશ સોલંકી, કોંગ્રેસ નેતા પાર્થ પટેલ. આ બંનેનું આ ચર્ચામાં સ્વાગત છે. નિલેશભાઈ, સરકારે જાહેરાત કરી પણ છતાં પણ અંદર ખાને ઠેક ઠેકાણે ખેડૂતો પાસેથી રૂપિયા ઉઘરાવવામાં આવે છે અને બિચારો જગતનો તાત પણ એવું વિચારે કે મને સહાય મળશે ને 10,000 20,000ની જે સહાય મને મળી એના માટે મારા જે 50-100 રૂપિયા જતા, પણ સરકારના પરિપત્રનો વીસી કઈ રીતે ઉલાડ્યો બોલાવી શકે?
એ સાચી વાત છે કે જગતના તાતને જે રીતે આ માવઠાના સાર્વત્રિક વરસાદ કહી શકાય, માવઠું પણ નહીં પણ બધી જગ્યાએ જે વરસાદ થયો ને જે રીતે માન્ય મુખ્યમંત્રી શ્રીએ 10,000 કરોડની સહાય એટલે 15,000 કરોડ જે કહેવાય કે મગફળીના પણ એ થયા, એટલે બધું આપણે ગણીએ કે જીતુ વાઘાણીજીએ પણ એની પહેલા એક જાહેરાત કરી હતી. એટલે બધાનું ટોટલ મારો છો ને તો એથી 25,000 કરોડની આસપાસ આ ખેડૂતો માટે સરકારે જે પણ એનાથી બનતું હતું એ કર્યું છે. તો આવી રાજ્ય સરકાર પાસે ઘણી બધી એવી કમ્પ્લેનો આવી કે વીસી આ રીતની 20 રૂપિયા કે જે ફોર્મમાં જે ખર્ચ હોય એ પણ રાજ્ય સરકાર ભોગવે છે. ખેડૂતોને કોઈ પણ આનું કોઈ પણ જાતની ફી આપવાની નથી. પણ ઘણી ફરિયાદો આવીને એ પછી રાજ્ય સરકારે કમિશનર, રાહત કમિશનરના જે ઠરાવ પ્રમાણે ગઈકાલે 18/11/25 ના રોજ જે ઠરાવ કરવામાં આવ્યો કે જેમાં એક પણ રૂપિયો ખેડૂતે વધારાને કોઈ ફીસ આપવાની નથી, ક્યાંય કોઈ જગ્યાએ કોઈ પણ નિઃશુલ્ક આ જે રાજ્ય સરકાર ફોર્મ જે ભરવાનું આવે કે જે પણ ફોર્માલિટી આવે છે એ બધી જ રાજ્ય સરકાર ભોગવે છે. પણ આ બધી ફરિયાદોને અંતે આ પરિપત્ર કરવામાં આવ્યું અને રાજ્ય સરકારે 16મું પેકેજ જાહેર કર્યું. તો રાજ્ય સરકારે તિજોરી ખોલી દીધી ખેડૂતો માટે, કારણ કે ખેડૂતોએ જે રીતે ખોબલે ને ખોબલે મત આપ્યા છે, આ સરકાર એમની જ બનેલી છે, તો સરકાર એના માટે કેમ ના કરી શકે? અને જે રીતે 9 લાખ ખેડૂતોએ જે અત્યાર સુધી અરજીઓ પણ એમની એક્સેપ્ટ કરવામાં આવી છે ને એની જેટલી અત્યારે વધારેમાં વધારે એ અરજીઓ એક્સેપ્ટ કરવામાં આવે છે ને જેટલું બને આપના જ માધ્યમથી કહેવામાં આવ્યું કે માર્ચની આસપાસ 100% દિવસે વીજળી આપતા આ gujarat રાજ્ય સમગ્ર ભારતમાં પ્રથમ બનશે. તો આ જરૂરી છે કે ખેડૂતો જેટલા પગ ઉપર ઉભા એમની નુકસાની પર સરકાર જેટલો બી એ મદદ કરે તો એ મદદ અને સરકાર જોઈ રહી છે અને આવી નાની નાની કમ્પ્લેનો પણ એ સરકાર ધ્યાન આપી રહી છે અને મુખ્યમંત્રી ખૂબ ચિંતિત થાય છે કે આવા વીસી જે ખેડૂતો પાસે કે જે ખેડૂતોને ખભે ખભે મેળાઈને એને મદદ કરવાનો હોય, એને સમજણ આપવાની હોય, ક્યાંય કોઈ જગ્યાએ કોઈ અટક્યો હોય તો એને એ માર્ગદર્શન આપવાનું હોય, તો આવી જગ્યાએ એ 50-100 રૂપિયા કે જે પણ જે અનુસૂચિત માંગણી હોય છે એ માંગણી ના આપવી જોઈએ. અને સરકારે બી આવું પરિપત્ર કરવાની ફરજ પડી છે કે બધી જગ્યાએ આનું એક અવેરનેસ થાય કે ખેડૂતે એક પણ રૂપિયો આપવાનો નથી, જે પણ આવશે સરકાર એમના ડીબીટી મારફતે એમના ખાતામાં એમને મળી રહેશે એ સર્વે પ્રમાણે, એમને જે અરજી કરી છે એ પ્રમાણે. તો રાજ્ય સરકારની આ ખૂબ જ મોટી પહેલ છે અને આવા બધી જગ્યાએ જે કહી શકાય કે 7/12 અને 9/8 અની બી ઘણી નકલોના જે કહેવાય કે એક પેજના 5 રૂપિયા જે લે છે સરકાર, તો આ અમુક જગ્યાએ પણ ઘણી કંપનીઓ આવી છે કે આનાથી પણ વધારે આ લોકો પૈસા લેતા હોય, તો એ આપના માધ્યમથી પણ હું કહેવા માંગુ છું કે સરકારે જે નિશ્ચિત કરેલી હોય ફી, એ ફી સિવાય એક પણ રૂપિયો આપવાનો નથી. અને આ રાહત પેકેજ માટે કમ્પલસરી એક પરિપત્ર કરવામાં આવ્યો છે કે જેમાં 20 રૂપિયા પણ રાજ્ય સરકાર ભોગવે છે, એક પણ રૂપિયો કોઈ માંગે છે તો સરકાર પાસે તમે લાવજો, એ જે તે વિભાગોમાં તમે કમ્પ્લેન કરજો. આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે ખેડૂતોને પણ થોડું ખ્યાલ આવે કે રાજ્ય સરકાર સમગ્ર જે રાહત પેકેજ છે એમના ડીબીટી મારફતે આપશે, એટલે આપના માધ્યમથી પણ કોઈ આવી કમ્પ્લેન મળે છે પરિપત્ર કર્યા પછી પણ, તો 100% સરકારનું ધ્યાન દોરજો, 100% નજીકના અધિકારીનું ધ્યાન દોરજો, તેને શિક્ષાત્મક પગલા લેવામાં આવશે. જી હેતવી.
પાર્થભાઈ, હવે ખેડૂત પહેલેથી જ લોન, સહાય, મોંઘવારી આ બધાની નીચે દબાયેલો છે, પણ આની વચ્ચે વિપક્ષની પણ એ ફરજ છે, વિપક્ષની પણ એ ભૂમિકા હોવી જોઈએ કે ખેડૂતોને જો આવી કોઈ તકલીફ પડે તો પ્રજાની સમક્ષ મુદ્દા લઈને જાય, સરકારને સવાલ કરે કે શા માટે સરકારી કર્મચારીઓ આ પ્રમાણેનું ઉઘરાણું લે છે. રાજ્યના ઘણા જ બધા જિલ્લા તાલુકામાંથી આવા સમાચાર આવ્યા છે, આવા વિડીયોઝ આવ્યા છે કે જ્યાં જ્યારે ખેડૂતોને પૂછવામાં આવ્યું કે તમારી પાસેથી રૂપિયા ઉઘરાવવામાં આવે છે, તો એ લોકો સ્પષ્ટપણે બોલવા તૈયાર જ નથી. એ લોકોને એક જ વાત છે કે અમને અમારી સહાય મળી જાય એના માટે ભલે ને અમારા જતા જે 100-200 જતા વાંધો નથી, પણ ટેકનિકલી તો આ બધી બાબત ખોટી છે. હવે એમાં વિપક્ષની ભૂમિકા ઘણી જ મહત્વની બની જાય છે કે હવે આ જ સાચો સમય છે કે સરકારે સહાય જાહેર કરી છે ત્યારે વિપક્ષ પણ ખેડૂતોની સાથે એમની બાજુમાં એમની પડખે ઊભો રહે.
100% બેન, આપની વાત સાચી છે કે હાલ જે પરિસ્થિતિ છે કે જગતનો તાત મજબૂર છે, જેનો જન્મ જ લોકોનો પેટ ભરવા માટે થયેલો છે, એ વ્યક્તિને પોતાના પેટ માટે હાથ લાંબો કરવો પડે. એમાં આ ભાજપ સરકાર અત્યારે કમનસીબે ભાજપની સરકાર છે જે તદ્દન છે, સાબિત છે. આ પેકેજ જાહેર કરીને જે મજાક કરવામાં આવ્યો છે, હવે એનાથી તો કોઈ મતલબ નથી. હું વાત આપણે જે આ ટોપિક છે, જે વીસી નો અત્યારે પ્રશ્ન છે, એમાં જ કહીશ કે આ નવું નથી કે આજે કાલ સવારથી વીસી ઉઘરાવવાનું ચાલુ કર્યું. આ વર્ષોથી ચાલતી આવતી પ્રક્રિયા છે જે ભાજપ દ્વારા જ ઊભી કરવામાં આવી છે. એનું કારણ તમને કહું, તમારે 7 બાર કઢાવવું હોય તો તમારે વીસી આગળ જવું પડે, તમારે સહાયનું પેકેજ ભરવું છે તો વીસી આગળ જવાનું. આ મગફળીની ભાઈએ વાત કરી, એમાં ઓનલાઈન તમારે તમારી નોંધણી કરાવી છે, વીસી આગળ જવાનું. એક તો તમે એવી એક ફોર્મેટ કરી છે કે તમારે એન્ડ ઓફ the day જવું પડે વીસી આગળ, કેમ કે બધા ફોર્મની પ્રક્રિયા બધી વસ્તુ એની પાસે છે, એના લોગિન આઈડી આ તે, એટલે ખેડૂતે ફરજિયાત વીસી આગળ જવું પડે. અને એક ગામનો હું ચેલેન્જ સાથે આ ભાઈને કહું, એક ગામનો વીસી એવો દેખાડો કે જે આ પૈસા ના લેતો હોય. એ વીસી શું કામ આ પૈસા લે છે? એનું મોટું કારણ છે સરકાર. સરકારે શું એને આપે છે? જ્યારે આ ખેડૂતોની મદદ કરે છે વીસી, વીસી સાથે અમને કોઈ વાંધો નથી, એ એનું મહેનતાણું એને પૂરતું મળતું હોય અને આ ભ્રષ્ટાચાર કરે તો 100% આપણે વીસી એને દંડાત્મક પગલા લેવા જોઈએ. પણ પેલા તો સરકાર આ વીસી ને કાંઈ દેતી જ નથી. એને શું આપે છે? કાંઈ આપવું નથી. તમે મફતમાં કામ કરો, એ કે 7 બારના ખેડૂતના 7 બાર કઢાવો, એની મગફળી જે ટેકાના ભાવે ખરીદી કરાય એના ફોર્મ ભરો, વળી આવી સહાય જે ઉલ્લુ બનાવવાની એક મોટી સિસ્ટમ છે એમાં તમે એની પાસે ફોર્મ ભરાવડાવો. અને એક ગામમાં ઓછામાં ઓછા 200 થી 300 ખેડૂતો હોય, ઘણા આગળ ઘણી વસ્તુ ન હોય. હું મારા ટચમાં છે ઘણા એવા વીસી કે જે મોબાઈલથી મદદ કરે, પણ એ મજબૂર છે. સરકાર તો એને દેવા માટે કઈ પ્રતિબંધિત નથી, એને કાંઈ દેવું નથી, મફતમાં કામ કરાવવા છે. એટલે આ ભ્રષ્ટાચારને સરકારે ઉજાગર કર્યું છે ને એના બી રોપ્યા છે. બીજી વાત તમને બેન કરું કે જે આ ભાઈએ વાત કરી કે સરકારે એવો પરિપત્ર જાહેર કર્યો, સરકાર એવા 1000 પરિપત્રો જાહેર કરે છે, પણ કેનું ફોલોઅપ લેવાય છે? આની ફરિયાદ ક્યાં લેવાની? હવે માનો કે હું ખેડૂત છું, હું એમ કહું કે મારા ગામનો વીસી પૈસા લે છે એટલે મારું ફોર્મ તો એ ભરવાનું જ નથી, એટલે પેલા તો મારી સહાયમાંથી હું જાઉં, ઉપરથી મારો પાક નિષ્ફળ છે, એટલે તમે એમ ક્યાં લેશો? તમે કઈ જગ્યાએ એમ કહી શકો કે ખેડૂતોની સાથે જી? અત્યારે હાલમાં તમને એક દાખલો દઉં, જે આ યુરિયાનું છે બેન, યુરિયા માટે જે, હા
પાર્થભાઈ, એક મિનિટ માટે હું તમને અટકાવીશ. પાર્થભાઈ, હું આપને અટકાવીશ, પણ અહીંયા મને એક વાતનો જવાબ એ જોઈએ છે કે આ તો સરકાર શું કરશે કે એની વાત છે, પણ મેં તમને પ્રશ્ન એવો પૂછ્યો હતો કે કોંગ્રેસની ફરજ હવે શું? તમે આ સાચો સમય છે, કોંગ્રેસ વાળા વારંવાર મીડિયા પાસે આક્ષેપ કરવામાં આવે છે કે અમે લોકોની વચ્ચે જઈએ છીએ પણ મીડિયા અમને બતાવતું નથી, તો આજ સાચો સમય છે. આપ જાઓ ગામડે ગામડે, ખેડૂતોને જેટલી પણ સમસ્યા સહાય ફોર્મ ભરવા માટે જરૂર પડે છે એ સહાય આપ પૂરી પાડો.
અરે બેન, અમે જવા તૈયાર, આપની વાત સાચી. અત્યારે ખેડૂતનો
કોંગ્રેસ આવું કરી રહી છે? મને પહેલા એ સવાલનો જવાબ આપો.
બેન, અત્યારે ખેડૂતનો તાત બિચારો મજબૂર છે ને બીવે છે કે અત્યારે એ બોલશે તો એનું ફોર્મ નહીં ભરાય.
અરે આપણે નથી બોલાવો ખેડૂતને, આપ તો જાઓ ખેડૂતની વારે, આપ તો ખેડૂતને મદદ કરો.
આજે તમે તમારા ગામના વીસી સામું થાવ તો 1000 દાખલા એક મને એવું તમે આશ્વાસન આપો, સરકાર એમ કહી દે કે ભાઈ તારા ગામનો વીસી તારું કામ નથી કરતો, તું આવ ગાંધીનગર, આવ તારા જિલ્લા પંચાયત, અહીંયા તારું ફોર્મ ભરાઈ જશે. 1000 ફરિયાદ આવશે દિવસની. ચેલેન્જ સાથે તમને કહું, તમે ઓલ્ટરનેટ તો આપો, તમારો વિકલ્પ દેવો નથી. માત્ર ને માત્ર તમે માનો કે હું તમારી ફરિયાદ કરું, મારે આવવાનું તો તમારી પાસે છે, તો હું કેમ તમારી વિરુદ્ધ બોલી શકું?
ઠીક છે, આપના સ્ટેટમેન્ટ પ્રમાણે તમે એમ કીધું કે ખેડૂત બીવે છે સરકારથી, ખેડૂત નથી જતો સરકાર પાસે, પણ હું એ જ કહી રહી છું કે આપ ખેડૂતને લઈને જાઓ, આપ ખેડૂતનો અવાજ બનો.
એ તો તમે વિકલ્પ તો ઊભો કરો.
આપ તો વિપક્ષમાં બેઠા છો, તમને તો બીક નથી લાગતી ને? તમે ખુલ્લું પાડો બધું, જ્યાં પણ તમને ભ્રષ્ટાચાર થતો લાગે છે એને તમે ખુલ્લો પાડો.
100% બેન અમે પાડીએ છીએ, ત્યારે તો આ બારે આવ્યું હોય ને. એમનામ તો કોઈ ભાજપ વાળા તો લઈ આવ્યા નથી, તો આને ચાવરવામાં છે. ક્યાં તમે ક્યાં એવું થયું કે ભાજપ વાળો બારે આવીને કીધું કે આ ભ્રષ્ટાચાર છે? ક્યાંક ને ક્યાંક વિપક્ષ હોય, નો ડાઉટ ગણી શકે, ક્યાંક ફ્રન્ટ ફોરમાં ના હોય તો બેકગ્રાઉન્ડમાં હોય, પણ વિપક્ષ એની રીતે એની ભૂમિકામાં ને 100% અમે ખેડૂતોની બહાર આવવાનો પ્રયત્ન કરીએ છીએ. દિવસે ને દિવસે અમારે તો જવું જ છે અને અમારો ધ્યેય એ જ છે કે ખેડૂત મજબૂત થાય તો ક્યાંક ને ક્યાંક દેશ મજબૂત થશે.
નિલેશભાઈ, અહીંયા જે ખેડૂતોનો પ્રશ્ન છે, આ તો એક વાયરલ વિડીયો સામે આવ્યો અને એના પછી ખબર પડી કે ઠેક ઠેકાણ અલગ અલગ તાલુકામાં ગામડાઓમાં વીસી દ્વારા રૂપિયા ઉઘરાવવામાં આવે છે અને વિડીયો સામે આવ્યા બાદ સરકારે પરિપત્ર જાહેર કરવાની નોબત આવી. પણ પહેલાથી જો જે પહેલા દિવસથી જ્યારે આ ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ત્યારથી તમે જ અંદરથી ધ્યાન રાખ્યું હોત તો કદાચ આજે જેટલા બધા ખેડૂતોએ ફોર્મ ભરવા માટેના રૂપિયા આપી દીધા હોત કદાચ એ લોકોના બચી જાત. આ પહેલી વસ્તુ, આ પહેલી બાજુ. બીજી બાજુ વીસીના જે આક્ષેપો છે એને પણ આપણે અવગણી ન શકીએ. વીસી દ્વારા સતત કહેવામાં આવે છે કે ફોર્મ દીઠ જે 12 રૂપિયાનું જે મહેનતાણું અમને આપવાની વાત છે એ સુદ્ધા અમને નથી મળતું, પ્રિન્ટ કઢાવવાના રૂપિયા અમને સરકાર પાસે જે ચૂકવણું કરવાનું છે એ અમને નથી મળતું. તો આ બંનેને સાથે રાખીને તમારે કામ કરવાનું છે. આમાં જો એક જ વ્યક્તિ ઘસાશે તો ગાડી પાટા પર નહીં ચાલે.
બેન, જ્યારે નરેન્દ્રભાઈ ખેડૂતો માટે ગુજરાતની તિજોરી, ભૂપેન્દ્રભાઈ ગુજરાતની તિજોરી ખોલતા હોય, નાયબ મુખ્યમંત્રી સર્વે કરતા હોય, તો આપણા કોંગ્રેસના નેતાઓ એ વીસી નો પક્ષ લઈ રહ્યા છે, સમર્થન આપી રહ્યા છે કરપ્શનને, કે ખેડૂતો ભલે આગળ ના આવે પણ વીસી ને શું મળે છે.
ના બેન, મારું સમર્થન નથી ભાઈ, તમે વાતનું વતેસર કરો છો.
તમે આપના માધ્યમથી, એક મિનિટ, એક મિનિટ, હજી તો મૂકવાનું શરૂ નથી કર્યું.
કરપ્શન ને અમારું સમર્થન જ ના હોય, તમારું સમર્થન છે. તમે વીસી ને શું આપો છો?
હેતવી, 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 નહીં નહીં નહીં, તમે ભાઈ કરપ્શન ને, તમે કરપ્શન ને મદદ કરો છો.
નિલેશભાઈ, મારી વાત સાંભળો. ના ના ના, મેં એમ કીધું કે વીસી ખેડૂતોનું કામ કરે છે, વીસી ને તમારે વળતર દેવું જોઈએ.
રાહુલ ગાંધીજીને આજે 272 એવા જ લોકોએ પત્ર લખ્યો કે જે દેશની સ્વાયત્ત સંસ્થા છે એને આક્ષેપ કરી રહ્યા છે, એટલે તેમાં પૂર્વ જજ હોય, પૂર્વ રાજ્યપાલ હોય, પૂર્વ સૈનિકો હોય, તો ભાઈ તમને તમારા રાહુલ ગાંધીજીને વિશ્વાસ નથી માન્ય કોર્ટ ઉપર, એવા લોકો, અને તમે આ ખુલ્લા તમે પકડાઈ ગયા છો, તમે પકડાઈ ગયા છો ન્યૂઝ
તમે મારી વાત સાંભળો નિલેશભાઈ, નિલેશભાઈ, હું તમને એમ કહું છું, મારી વાત. અરે સાહેબ, તમે યાર, તમે છે ને દેશની રાજનીતિ ના નાખો. મને છે ને તમે ટોપિક ની બહાર જાઓ છો.
નિલેશભાઈ,
મારી વાત સાંભળો, તમે એમ
કેપિટલના ટીવી ઉપર ચેનલ ઉપર
નિલેશભાઈ અને પાર્થભાઈ, આ
ખરી તિજોરી તો
કે એવા
બંને એકવાર એક
ભ્રષ્ટાચારના છે.
કરપ્શનને તમે મદદ કરી રહ્યા છો, સમર્થન આપી
મિનિટ, એક મિનિટ મને સાંભળી લો. નિલેશભાઈ, મેં
ગુજરાતની તિજોરી તો તળિયા
રહ્યા છો
તમને સવાલ કદાચ આ
જાતા જ છે.
એવા
તમે શું
નહોતો પૂછ્યો, મારો
ખેડૂતોને કે
તિજોરી રાખી?
સવાલ અલગ હતો. પહેલા
50-100 રૂપિયા લઈને
તિજોરી તળિયા
મારા સવાલનો જવાબ
ફોર્મ ભરે,
જાતા જ છે.
આપી દો. આક્ષેપ પ્રતિ
તમારા
તમે કેમેરા પર ખુલ્લા પડી
આક્ષેપ આખી ચર્ચામાં થતા
300 તિજોરી
રહ્યા છો.
રહેશે.
નથી, માણસો વગર ખાવા ધાન નથી.
આ સરકાર આપે છે, મદદ કરે છે,
ના નિલેશભાઈ, આ વાત ખોટી.
તમે ડીઓની
સરકાર મદદ કરે
મેં
તમારી વાત કરો છો,
છે.
પહેલા મારા સવાલનો જવાબ આપી દો.
હિમાચલમાં ભૂસ્ખલન થયું,
વાત કરો,
ઝઘડવાનું અને આક્ષેપ પ્રતિ
કેટલું પેકેજ
મારી વાત
આક્ષેપ થતા રહેશે.
આપ્યું? મને તમે જવાબ આપો, કેટલું પેકેજ આપ્યું?
આ નેનો ટેકનો, મારી નેનો યુરિયા
કેરળના ખેડૂત ખેડૂત નથી, હિમાચલના ખેડૂત ખેડૂત નથી, ગુજરાતના ખેડૂતને તમે મદદ કરી રહ્યા છો.
ગુજરાતની કાળે ના જાવ ને. તમારી 30 વર્ષથી અહીંયા શાસન છે, 30 વર્ષનું તમારું શાસન હોય ને ખેડૂત હતો હોય, દેવાના દરિયામાં ડૂબેલો ખેડૂત છે.
શરમ આવી જોઈએ ટીવી ડિબેટમાં બેસતા કે આ મદદ 25,000 કરોડ, ભાઈ તમે એક મદદ, તમે 5,000 કરોડ આપો તો ખબર પડે.
અત્યારે તમારે દેવાનું થાય. તમે વીસીને શું આપો છો મને એ કયો.
માત્ર ખેડૂતોના ખભે બંદૂક રાખીને માત્ર રાજકારણ કરવાનું, શરમ આવી જોઈએ કે જગતના તાતને અને કરપ્શનને તમે મદદ કરી રહ્યા છો, એ વીસીને મદદ કરી રહ્યા છો કે જે પૈસા લઈ રહ્યા છે.
મારો સીધો પ્રશ્ન છે, મારો સાહેબ તમને સીધો પ્રશ્ન છે, તમે ખેડૂતોને શું દો છો? તમે વીસીને શું આપો છો? તમે સાહેબ મારી વાત સાંભળો,
બેન, આપના માધ્યમથી હું કહી રહ્યો છું, આ ભાઈનું જે થવું હોય થાય, કોંગ્રેસનું જેવું થવું હોય થાય, પણ એક પણ તમને કમ્પ્લેન મળે છે તો ન્યૂઝ કેપિટલના માધ્યમથી મારી પાસે આપનો નંબર હશે, મને આપજો, તો વીસીને આપણે સીધો કરીશું. સરકાર પરિપત્ર કરે છે અને આ ભાઈ એને સમર્થન આપી રહ્યા છે, કરપ્શનને સમર્થન આપી રહ્યા છે.
સાહેબ વીસીને રહેવા દો ને, તમે સીધા થઈ જાઓ. ખોટી ફાંકા ફોજદારી બંધ કરો ટીવીમાં બેસીને.
નિલેશભાઈ, સરકારમાં બેસીને આપનું કામ છે.
તમારા રાહુલ ગાંધીજી
કયા
ખાલી મને જવાબ આપો,
જામીન ઉપર બહાર છે,
અધિકારી આવા ખોટા રીતે રૂપિયા લે છે?
તમે વીસીને શું આપો છો પૈસા? વીસીને કેટલા પૈસા આપો છો એક ફોર્મના? કયો હાલો વાતો કરવી છે તમારે બેઠા બેઠા આમ કરી નાખું ને તેમ કરી નાખું.
તો એનો મતલબ એવો થયો હેતુઈ કે આપણે પૈસા આપવાના. સરકારે પરિપત્ર કર્યો હોય તો પણ આ ભાઈ કહી રહ્યા છે કેમેરાના માધ્યમથી કે કરપ્શનને મદદ કરવાની સમર્થન આપી રહ્યા છે કોંગ્રેસના પ્રવક્તા.
તમારી જેમ એને કઈ કોન્ટ્રાક્ટ નથી હાલતા. વાત કરો છો, અમે કોઈ ભ્રષ્ટાચારને આમંત્રણ નથી દેતા, તમે આમંત્રણ દો છો. એ રીતે તો ભ્રષ્ટાચારી વિરુદ્ધ હો તમે તો કરો કરો, વીસીને સસ્પેન્ડ કરો, દેખાડો એવો 10 વીસી તમે આને પૈસા તમે સજા દીધી.
આ પ્રવક્તાને આ રીલ ચલાવવી જોઈએ, એમના કોંગ્રેસ ભવનમાં આપવી જોઈએ અને વારંવાર આપવી જોઈએ કે સરકાર પરિપત્ર કરે છે છતાંય આ વીસીનો પક્ષ લઈ રહ્યા છે.
વાતો કરવી છે ખાલી ખાલી, અને આ તમે બેવકૂફ બનાવો છો.
એવા વીસીનો પક્ષ લઈ રહ્યા છે કે જે પૈસા લઈ રહ્યા છે કે સરકારની કોઈ ફી નક્કી નથી, સરકાર એક 20 રૂપિયા પણ એ ખેડૂતના ભોગવે છે અને આ ભાઈ વીસી નું સમર્થન કરી રહ્યા છે.
જગતનો તાત મજબૂર છે, બાકી તમારી આવી યોજનાને ડોકાઈ તમારે લત મારીને જવા દઈએ. વાતો કરવી છે ખાલી, ખોટે ખોટું ટીવીમાં બેસીને તથ્ય સાથે કઈ લેવા દેવા નથી તમારે કોઈ જગ્યાએ કઈ. તમે એક વીસીને પૈસા કેટલા આપો છો કયો?
ગોડાઉન એવું હોય ને ભાઈ તો શોરૂમ એવો જ હોય. રાહુલ ગાંધીજી કરપ્શનમાં જામીન ઉપર બહાર હોય ને તો એના પ્રવક્તાઓ કરપ્શનને સમર્થન આપે છે.
અરે પણ તમે વીસીને શું આપો છો? વીસીને શું આપો છો? કેરલામાં જવું છે, પંજાબમાં જવું છે, આડી અવડી વાતો કરો.
આપના માધ્યમથી, ન્યૂઝ કેપિટલના માધ્યમથી આ પાર્થભાઈ કોંગ્રેસના પ્રવક્તા ખુલ્લા પડી રહ્યા કે આ પરિપત્ર છે, આ પરિપત્ર કરવામાં આવ્યો છે છતાંય તમે વીસી નો પક્ષ લઈ રહ્યા છો, એ કરપ્ટેડ વીસી નો પક્ષ લઈ રહ્યા છો.
30 વર્ષ શાસન છે, ખેડૂતો બિચારો શું કામ પાયમાલ છે? માત્ર ને માત્ર ખેડૂત વિરોધી તમારી નીતિઓ છે. આવો પરિપત્ર 1000. સાહેબ નિલેશભાઈ વાત સાંભળો, એક તમને મસ્ત વાત કહું, તમારાથી સંભળાશે એક વાત કહું.
પાર્થભાઈ, શરમ આવી જોઈએ.
આ યુરિયા છે, યુરિયા સાહેબ,
એ ખેડૂતોને વારે ઊભા ના રહો, પણ એને મદદ કરવી જોઈએ.
અરે તમારે ખેડૂતો, હું તમને એક પ્રશ્ન સીધો પૂછું, તમારી પાસે જવાબ હોય તો આપો.
તમારા કોંગ્રેસના પ્રવક્તા એમ કહે છે કે બીએલઓ કામ નથી કરતા.
આ યુરિયા છે, આ યુરિયામાં ખેડૂત,
કયા તમારા કાર્યકર્તાઓ બીએલઓ ને સમર્થન કર્યું?
અરે સાહેબ બોલ બોલ, તમે વાત તો કરો. તમારે યુરિયા જે અત્યારે સરકાર આપે છે, તમારે તમે છે ને આ તમે ડિબેટની આ દલીલ કરવી હોય તો મારી પાસે એવો ટાઈમ નથી, ખોટી દલીલ કરવામાં મને રસ નથી.
નહીં, તમે વીસી ને સમર્થન આપ્યું એટલા માટે તમે કરપ્શન ને સમર્થન આપો છો. તમે એવા વીસી ને સમર્થન આપો છો જે પૈસા લઈ રહ્યા છે. જી
આપણે
હું
નહીં, તમે
બંનેનો
તમને સીધો
કરપ્શન ને સમર્થન, તમે બોલ્યા હેતુઈ, તમને પ્રશ્ન પૂછવામાં આવે કે તમે વીસી ને
પક્ષ એક એક વાર સાંભળીએ. નિલેશભાઈ અને પાર્થભાઈ, બંને એક મિનિટ માટે અટકી જાઓ.
કે વીસી
નિલેશભાઈ,
સમર્થન કેમ જાહેર
પૈસા પૂરા
નિલેશભાઈ, આ રીતે ચર્ચા નહીં થાય,
કરપ્શનને સમર્થન કેમ જાહેર કર્યું?
વીસીને તમે પૈસા આપો, વીસીને તમે પૈસા નથી લેતા, એટલે આ રસ્તો એને પકડ્યો છે.
આ રીતે ચર્ચા નહીં થાય. પાર્થભાઈ, આપને પણ હું અટકાવીશ. નિલેશભાઈ, આપના સવાલનો જવાબ તમારે મેળવવો હોય તો ચર્ચાના જવાબ રૂપે મેળવો.
તો એનો મતલબ એવો છે કે ખેડૂતો પાસે પૈસા માંગે, એનો મતલબ એવો છે ખેડૂતો પાસે પૈસા માંગે, એવો મતલબ છે.
આક્ષેપ પ્રતિ આક્ષેપ ચર્ચામાં થશે તો જવાબ નહીં મળે.
તમે એક પણ વાત ખેડૂતના મદદ માટે બોલ્યા નથી, તમે સરકાર માટે નથી બોલ્યા.
ના, બિલકુલ જવાબ નહીં મળે. નિલેશભાઈ, એક જ મિનિટ. જે સવાલ મેં આપને પૂછ્યો હતો એનો પહેલા મને જવાબ આપો.
છે બેન, આ ભાઈ કઈ સાંભળતા તો છે નહીં.
ખેડૂતોને કેમ આવા વીસી મળે છે?
તમે ડિબેટમાં જેને તેને યાર અમારે કામ
વીસીને કેમ ચૂકવણું નથી કરવામાં આવતું? પહેલા બે સવાલના જવાબ આપો.
બેન, આવા કરપ્શનને સમર્થન આપે છે એવા પ્રવક્તા આપણને નથી
મતલબ વગર તમે બિયોન્ડ પબ્લિક વાત
પાર્થભાઈ, જવાબ નહીં.
જોઈતા ડેલિગેટમાં.
પાર્થભાઈ, હું આપની પાસે આવીશ, હું આપની પાસે આવીશ. પહેલા નિલેશભાઈની વાત સાંભળી લઈએ, હું આપની પાસે આવું છું.
વાતનું હશે સર.
નિલેશભાઈ.
બેન, આપણને અત્યારે વીસી નો પ્રશ્ન છે, એના પગારનો પ્રશ્ન છે, એને શું મળે છે આ ભાઈને ખબર છે. આપણે મદદ કરવાની છે ખેડૂતોને. એ 20 રૂપિયા સરકાર પણ ભોગવે છે. આપણે કોંગ્રેસના પ્રવક્તા હોય, આપણને ના ખબર પડતી હોય, અભ્યાસ ના હોય તો સ્ક્રિપ્ટ બોલવાની હોય કે ભાઈ કરપ્શનને સમર્થન નથી કરતા, રાજ્ય સરકાર જે કરે છે સારું કરે છે, મુખ્યમંત્રી શ્રી કરે છે સારું કરે છે, નાયબ મુખ્યમંત્રી શ્રી કરે છે સારું કરે છે, પણ તમે આજે તમારી સ્ક્રિપ્ટ બોલવાની જગ્યાએ તમે એ સમર્થન આપી રહ્યા છો, એ કરપ્શનને સમર્થન આપી રહ્યા છે.
તો સાહેબ, બેન, મારી વાત સાંભળો. આવી રીતે છે ને આ ડિબેટ ના થાય. જેને પોતાને ભાન નથી, એ ભાઈ આગળ જવાબ નથી અને કોંગ્રેસના પ્રવક્તાની વાત કરે છે. તમારે નરેન્દ્ર મોદીની વાહવાહી કરવી છે, તિજોરીની ખોટી ખોટી વાત કરવી છે. તમે વીસીને કયો એવો વીસી છે એની ઉપર દંડાત્મક પગલા લીધા?
બેન, આમનો મતલબ એવો થયો કે કોઈનો સરકાર પગાર આ ના કરે, કોઈનો આ ના કરે તો એ કરપ્શન કરે.
ખાલી પડે પત્રો તારે પાડો છો, ખોટી ખોટી વાતો કરો તમે
આમની બધી જ વાતોનો મતલબ શું થાય બેન? શું થાય? ખેડૂતો જોડે પૈસા ઉઘરાવવાનો મતલબ થાય છે આમનો? સરકાર પરિપત્ર કરે છે, બધી રીતની ધ્યાન આપી રહ્યા છે કે 16મું પેકેજ આપ્યું હોય, કેમ ભાઈ હિમાચલમાં તમે ભૂસ્ખલન થયું ત્યાંના ખેડૂતોને શું આપ્યું? ચલો આંકડો આપો મને, બતાવો.
ઠીક છે નિલેશભાઈ, નિલેશભાઈ અટકી જાઓ.
સરકાર મજાક કરે છે અહીંયા.
આપણી સાથે પંકજભાઈ જોડાય છે, જે પોતે વીસી છે.
બેન.
આપણે એમનો મત પણ જાણીએ અને પછી હું આપની પાસે જવાબ મેળવવા. પંકજભાઈ, સ્વાગત છે આ ચર્ચામાં આપનું. જે રીતે ગોંડલનો જે વિડીયો વાયરલ થયો અને જેમાં સ્પષ્ટપણે વીસી દ્વારા પૈસા લેવામાં આવતા હોવાનું જણાઈ રહ્યું છે, ઘણા બધા ખેડૂતો સાથે વાતચીત થઈ અને એમાં ખબર પડી કે 50 રૂપિયા, 100 રૂપિયા, 130 રૂપિયા સુધી વીસી દ્વારા ફોર્મ ભરવા માટે ઉઘરાવવામાં આવે છે, જ્યારે સરકારે ના પાડી છે કે ફોર્મ ભરવાની એક પણ ફી ખેડૂતે ચૂકવવાની નથી.
જી, આપે જે રીતે કહ્યું એ બાબતે સરકારે જે ફીની વાત કરી છે તો એ ઓનલી એન્ટ્રી કરવાના ફી આપવાની નથી એવું સરકારે કીધું. પણ 7/12ની નકલ હોય, આધાર કાર્ડની ઝેરોક્ષ કોઈ કાઢી આપો, કોઈ બીજા ડોક્યુમેન્ટની ઝેરોક્ષ કાઢી આપો, તો એના પૈસા વીસી લેવાના થતા હોય છે. એ સરકારે એવું કોઈ જાહેરાત નથી કરી કે આ 7/12 પણ ફ્રીમાં આપીશું કે ઝેરોક્ષ કોપી પણ ફ્રીમાં કાઢી આપીશું, બરાબર? એટલે આના જે બી વિડીયો આવ્યો એ વિડીયોમાં આપણે જોયું છે અને અત્યારે હાલમાં પણ તમે જોઈ શકો છો કે ખેડૂતો વીસીના ફેવરમાં છે. ખેડૂતોને પણ ખબર છે કે જે વીસી કામગીરી કરે છે રાત દિવસ એ ખેડૂતોના હિતમાં કરે છે, કેમ કે દિવસે સર્વર ચાલતું નથી, તેમ છતાં દરેક ખેડૂતના લાભ મળે અને દરેક ખેડૂતના કોઈ રહી ના જાય એ માટે વીસી રાતે પણ કામગીરી કરી અને દરેક યોજના મતલબ કે દરેક ખેડૂતને લાભ મળે એવું માટે વીસી વ્યવસ્થા કરતો હોય છે. એટલે સરકાર માત્ર જે ફી આપવાની વાત કરે છે ફોર્મ ભરવાની, એ માત્ર 8 રૂપિયા 10 રૂપિયાની વાત છે. તો 8-10 રૂપિયામાં આપ તમે પણ જાણો છો કે એ ક્યારે મળશે એ બી નક્કી નથી હોતું. આવી પરિસ્થિતિની અંદર વીસી કામગીરી કરતો હોય છે, એટલે વીસીનું પણ ખૂબ મોટા પ્રમાણમાં શોષણ થઈ રહ્યું છે.
પંકજભાઈ, આપે બે વાત કહી કે પ્રિન્ટ આઉટ કાઢવા માટે આ બધા રૂપિયા થતા હોય છે.
એથી હું આપના માધ્યમથી આ પંકજભાઈને એક 10 સેકન્ડનો પ્રશ્ન પૂછી શકું
નિલેશભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ અટકી જાઓ. નિલેશભાઈ, એક જ મિનિટ અટકી જાઓ ને એક
બોલો બોલો.
આપના માધ્યમથી?
જ મિનિટ નિલેશભાઈ. પંકજભાઈ, આપે કીધું કે જે પ્રિન્ટ આઉટ કઢાવવાની ને બધાના ખર્ચ થાય છે ને એ વીસી દ્વારા લેવામાં આવે છે, પણ મને એમ કહો કે આખી પ્રોસેસ તો ઓનલાઈન છે. જે 7/12ના ઉતારાની વાત કહું, 8 હની વાત કહું, એ બધું તમારે ઓનલાઈન એને કાઢી આપવાનું છે, ઓનલાઈન જ સબમિટ કરી દેવાનું છે, તો પછી પ્રિન્ટ આઉટ શેની? અચ્છા, ઓકે, પ્રિન્ટ આઉટ છે તો એ પ્રિન્ટ આઉટના 150-150 રૂપિયા થાય. બીજી વસ્તુ કે આપ કહી રહ્યા છો કે એના સિવાય ખેડૂતોને કોઈ પ્રશ્ન છે જ નહીં, ખેડૂતે રૂપિયા આપવા તૈયાર છે, પણ એક સામાન્ય સમજણ એવું કહે છે કે ખેડૂતને જ્યારે 10,000 20,000 એમની સહાય મળતી હોય તો સામે 50-100 રૂપિયા ખર્ચવા ખેડૂત તૈયાર થઈ જાય કે જે મારી સહાય માટેનું ફોર્મ જેટલું પહેલું ભરાઈ જાય, મારે જે 50-100 રૂપિયા આપવા પડતા.
જી, જે તમે કીધું એ જે આપણે ઓનલાઈન ફોર્મ ભરીએ છીએ તો એ ફોર્મની ઓનલાઈન પ્રિન્ટ કાઢવાની હોય છે. એ ત્રણ
હેલો પંકજભાઈ, આપનો અવાજ આવી રહ્યો છે? ટેકનિકલ ક્ષતિઓ આવી રહી છે. નિલેશભાઈ, આપ કઈ કહી રહ્યા હતા?
બેન, પંકજભાઈને આપના માધ્યમથી
કોઈ જગ્યાએ વીસી પૈસા લેતા હોય તો એ
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ
એમને ખાલી એટલું
લેતા હોય.
નિલેશભાઈ.
પૂછો કે જે નિયત કરેલી ફીસ હોય છે 5 રૂપિયા એક કોપીના કે 10 રૂપિયા કે જે પણ સરકારે નક્કી કરેલી છે, તો પંકજભાઈ આપના માધ્યમથી એવું ક્યાંય સાબિત થાય છે કે તમારા જે પણ નોર્મ્સ પ્રમાણે જે પગાર નક્કી થયો હોય, જે પણ સરકાર આપતી હોય એ ઓછું પડે છે? તો ખેડૂતો પાસે કરપ્શન કે વધારાની માંગણી જે સરકારે કોઈ નથી કહેવામાં આવ્યું, તો કરી શકો છો તમે પંકજભાઈ? તો કોંગ્રેસના પ્રવક્તા અહીંયા એમ કહે છે ભાઈ એમનો પગાર ઓછો છે એટલે પ્રતિબિંબ એવું થાય છે કે ભાઈ ખેડૂતો જોડે પૈસા લે છે. તો શું આ પંકજભાઈ આ દરેક વિષયની વાત કરી રહ્યો છું.
ઓકે, હવે જવાબ મેળવી લઈએ, જવાબ મેળવી લઈએ, આપણી પાસે સમયનો અભાવ છે. પંકજભાઈ, નિલેશભાઈ, એક જ મિનિટ, આપણે જવાબ મેળવી લઈએ.
ઘણા વિષય સારા હોય છે, ઘણા એવા મદદ કરે છે એટલી, ઘણા લોકો પોતાના કોઈ જગ્યાએ કોઈ ખર્ચા નાખવાના હોય તો પણ નથી નાખતા.
પંકજભાઈ, આપ બોલો.
ઘણા એવા વીસી સારા છે, ઘણા રાતે પંકજભાઈ જેવા સજ્જન વ્યક્તિઓ છે ઘરે પણ કામ કરે છે.
નિલેશભાઈ, એક જ મિનિટ, આપણે જવાબ મેળવવો પડશે. તમારા સવાલો બહુ લાંબા છે, જવાબ નહીં મળે.
તો પંકજભાઈ આપની વાતથી એવું કઈ લાગે છે કે તમારો પગાર ઓછો હોય કે સરકારના નોર્મ્સથી ઓછો હોય તો શું ખેડૂતો એની બદલીમાં ખેડૂતો સાથે પૈસા લેવામાં આવે એ શક્ય છે નહીં?
એક જ મિનિટ, આપ અટકી જાઓ. પંકજભાઈ, પંકજભાઈ, આપ આપનો જવાબ આપી શકો છો.
તો કોંગ્રેસના પ્રવક્તાને હું આ જવાબ આપવા
નિલેશભાઈ, એક હું ક્લિયર,
નિલેશભાઈ, આપ અટકી જાઓ, આપ
માંગતો હતો.
નિલેશભાઈ, એક વાત આપને કહેવા માંગુ છું.
સાંભળો પ્લીઝ, આપ સાંભળો મને અને અટકી જાઓ. આપણે એમની પાસે જવાબ તો લેવા દો.
નિલેશભાઈ, આપને એક વાત કહેવા માંગુ છું કે સરકાર દ્વારા વીસીને એક પણ રૂપિયો પગાર આપવામાં નથી આવતો કે નથી ગ્રામ પંચાયત દ્વારા પગાર આપવામાં આવતો. જે વીસી કામગીરી કરે છે એ એનું કમિશન વીસીને એમાંથી મળતું હોય છે. એની અંદરથી અમે માન લો 7/12 કાઢે તો 7/12 નો એક રૂપિયો સરકારમાં ભરવાનો હોય છે. એટલે કે જે કમિશન વીસીને મળે છે એમાંથી પણ વીસીને જમા કરાવવાનું હોય છે. એટલે મૂળ પરિસ્થિતિની વાત કરીએ તો વીસીનું પણ હાલમાં શોષણ છે. અને આ યોજનાની વાત કરીએ તો યોજનાની અંદર પણ આપ પણ જાણો છો કે વીસી ખૂબ સારી કામગીરી કરતા હોય છે. રાતે પણ બેસીને દરેક ખેડૂતને લાભ મળે એવા વીસી પ્રયત્નો કરતા હોય છે. કોઈ ખેડૂત બાકી ના રહે એની અંદર આપના સંગઠન દ્વારા પણ વીસીઓને સહકાર મળતો હોય છે અને સારે ખેડૂતોનો દરેક લાભ મળતો હોય એ માટે આપના લોકો પણ મદદરૂપ થતા હોય છે. એ બાબતે આપને હું કહેવા માંગુ
પંકજભાઈ એક જ માટે પંકજભાઈ, તમને કોઈ પંકજભાઈ કોઈ વીસી ના જોર જબરદસ્તીથી એ ટેબલ ઉપર કોઈ પણ સરકાર બેસાડી શકે છે? એમની સ્વાયત્તતાથી એમને ઇન્ટરેસ્ટ છે, એમને કામ કરવું તો તે ટેબલ પર બેસે છે, કોઈ જોર જબરજસ્તી હોય છે
વીસી જોર જબરદસ્તી કોઈ જોડે પૈસા લેતો જ નથી.
બેન, મારી વાત છે ને આ નિલેશભાઈ ફેરવી નાખી.
તો સરકાર, તો એનો મતલબ એવો નથી ને કે તમારું જે પણ હોય સરકારના બંધારણમાં જે આવતું હોય તો એમાં કરપ્શન કરવાનું હોય, બરાબર?
મારું કહેવાનું એ હતું કે વીસી ને પૂરતો પગાર મળતો નથી, મેં ક્યાંય ભ્રષ્ટાચારને આમંત્રણ દેતો નથી.
સમજો, મેં નો ગયા, જે પણ મળતું હોય, જે પણ મળતું હોય.
ભાજપની સિસ્ટમને મારો સવાલ હતો. આ ભાઈ વાત આખી ફેરવે છે.
નહીં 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 પાર્થભાઈ, તમે કરપ્શનને મદદ કરી રહ્યા છો.
વીસી પ્રોપર કામ કરે છે, મેં એમ કીધું છે. હું ક્યાંય સમર્થનમાં નથી કે ખેડૂતો આગળથી પૈસા લેવા જોઈએ.
નહીં નહીં નહીં, તો આ તો એવું થયું હેતુઈ, તો આ તો એવું થયું કે અહીંયા આ ભાઈને તકલીફ છે તો કરપ્શન કરે, અહીંયા આ તકલીફ છે તો સરકારમાં કરપ્શન કરે.
અમારું હાલે ને તો આવા વીસી ના અમે લોકો વ્યવસ્થા જ ન રાખી, ડાયરેક્ટ ખેડૂતના પૈસામાં જાય, ખેડૂતના ખાતામાં પૈસા જાય ને એવી જ કોંગ્રેસ સરકાર વ્યવસ્થા કરે, આવા કોઈ લૂંટ કરે નહીં અને ખેડૂતોને બેવકૂફ બનાવે નહીં.
તમને લાયસન્સ કોણ આપે છે કરપ્શન કરવાનું? નહીં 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 નહીં, આ કોંગ્રેસમાં ચાલતું હતું, આ સરકારમાં નહીં ચાલે, આ સરકારમાં નહીં ચાલે.
રહી વાત બીજી, તમે જે કહો છો ને કે 20
ખેડૂતોના પૈસા કોઈ નહીં લઈ શકે.
નિલેશભાઈ, આપ એક મિનિટ માટે અટકી જાઓ.
રૂપિયા ને 30 રૂપિયા આ વીસી
સરકાર ખેડૂતોના પૈસા
નિલેશભાઈ, આપ એક મિનિટ માટે અટકી જાઓ.
લે છે,
પાર્થભાઈ
નિલેશભાઈ, આપણે બંને
25 રૂપિયાના
કોંગ્રેસના કોઈ પ્રવક્તા
પક્ષને સાંભળવાના છે.
ખાતામાં આવ્યા નથી. એટલે તમે સ્વીકારો, તમારી ભૂલ છે.
નહીં નહીં નહીં, મદદ ના, કરપ્શનને તમે મદદ કરી રહ્યા છો.
આ ખોટી રીતે વાત બદલાવો નહીં.
નિલેશભાઈ, બંને પક્ષને સાંભળવાના છે, 2 મિનિટ અટકી જાઓ.
તમને નાક શરમ કોઈ જાતની છે નહીં, લાજવાની બદલે ગાજો છો તમારી આદત મુજબ, વાત ફેરવો નહીં. અમે ક્યાંય ભ્રષ્ટાચારમાં છીએ જ નહીં અને અમે સ્વીકારી ન લઈ. જે વીસી આ પૈસા ઉઘરાવશે ને એને ખુલાસો, એને ખુલ્લો પાડશું અને તમારા જેવા એમાં સંડોવાયેલા હશે તો એને કરશું, એને કરશું.
તો એમ બોલો ને, તો એમ બોલો કે જે વીસી પૈસા ઉઘરાવતો હશે તો અમે કેમેરા સમક્ષ લાવીશું, ન્યૂઝ કેપિટલના નેટવર્કમાં લાવીશું, તો એમ બોલો ને ભાઈ.
પણ વીસી કામ કરે છે, વીસી કામ કરે છે તો ઈ પેલા
તો તમે હવે સીધા
આ ઈ કામ કરે છે,
ઠીક છે
ઉતર્યા
એને પૂરા
નિલેશભાઈ અને
હેતુઈ, પહેલા પકડાઈ
પૈસા
પાર્થભાઈ, આપણે પંકજભાઈ
જાય છે,
નથી મળતા. ભાજપ સરકારમાં
પાસેથી પણ જાણવાનું છે એમનો જવાબ, એમનો
પછી એ સિફારિશ
વીસી કામ કરતો
મત, એમનો
કરે છે, પછી એ
માણસને
પ્રશ્ન શું છે.
પોતાની
પૂરા પૈસા
બંને
ઓળખ આપે છે.
નથી મળતા, સ્વીકારો તમે.
અટકી જાવ એક મિનિટ. હું પીસીઆરની ટીમને પણ કહીશ કે બંનેનો અવાજ ડાઉન કરે, પંકજભાઈને સાંભળવા દે કે આ મુદ્દે એ શું કહી રહ્યા છે.
અને બીજી વાત બેન, આ એમ કે છે કે પરિપત્ર બારે યુરિયા જે વેચાય છે એની સાથે નેનો યુરિયા ઓલી બોટલ આપવાનો પરિપત્ર છે કે કોઈ ફરજિયાત નહીં દેવાનો.
પંકજભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
એક એવો એગ્રો દેખાડો કે જ્યાં ફરજિયાતી ન દેતા હોય.
એટલે આ સરકારે મોટું મન રાખીને 16 પેકેજો આપ્યા અત્યાર સુધી.
હું જાહેર જીવન છોડી દઉં, તમને ચેલેન્જ કરું છું, એક યુરિયાનો એવું દેખાડો તમે કે જ્યાં નેનો યુરિયા ના દેતો હોય.
આ પેકેજમાં ઐતિહાસિક જે 15,000 કરોડ મગફળી ટેકાના ભાવ, 10,000 કરોડ જે ડીબીટી મારફતે જે
એટલે આવા પરિપત્રની તમે વાતો કરવાનું બંધ કરો. પ્રજા જાણે છે આ 10,000 કરોડ ને આંકડા જો કેલ્ક્યુલેટરમાં ના સમાય એવા આંકડાઓથી અમને મતલબ નથી.
નરેન્દ્રભાઈએ નક્કી કર્યું કે વચેટિયા ખસવા જોઈએ અને ખેડૂતને એને ડીબીટી મારફતે એના ખાતામાં પડવા જોઈએ.
અમારા ખાતામાં કેટલા પૈસા આવે એનાથી અમને મતલબ છે.
ત્યારે આ ભાઈ ચેનલમાં આવીને એમ કહે છે કે ભાઈ પગાર ઓછો છે તો ભાઈ કરપ્શન કરવું જોઈએ, એ પ્રતિબિંબ એવું થાય છે.
ઠીક છે નિલેશભાઈ, આપ શું પગલાં લેશો? કોંગ્રેસ તો કહી રહ્યું છે કે એને ખુલ્લો પાડીશું, અમે ગામડામાં જઈશું, પણ તમારા તરફથી કેવા પ્રકારની કાર્યવાહી થશે?
ના, એવું ક્યાંય કીધું નથી મેં, એવું ક્યાંય બોલ્યો નથી. તમે તમારા મનથી બોલો છો.
ભાજપ કેવી કાર્યવાહી કરશે?
મેં એમ કીધું એને પૂરતા પૈસા મળતા નથી.
તમે વીસી નો પક્ષ મૂક્યો
ભાજપના વીસીનો પક્ષ લીધો, શું કામ ના લો?
એટલે અમે રિવિઝન બતાવે, એમને પીસીઆર ના કહો તો ફરીથી એ બતાવે, એ રિવ્યુ કરાવે.
ખેડૂતોનું કામ કરતો દરેક માણસની સાથે રહીશું. ખેડૂતોના જે કામ કરે છે એની સાથે હર હંમેશ કોંગ્રેસ હશે. વીસી ખેડૂતોનું કામ કરે છે એટલે અમે એને સમર્થન દીધું. તમે એને પૂરતું વેતન આપો.
હિમાચલમાં કેટલું પેકેજ આપ્યું ભાઈ? આંકડો તો આપો મને.
આ 100 200 ઉઘરાવે એમાં અમને રસ નથી.
હિમાચલમાં ભૂસ્ખલન થઈ, મને કહો ને કેટલા ત્યાંની સરકારે કેટલું આપ્યું, ત્યાંનું પેકેજ કેટલું આપ્યું એમ તો કહો. હિમાચલમાં શું આપ્યું?
તમે મારી વાત સાંભળો. તમે અત્યારે તમે ભાઈ 30 વર્ષથી
કેટલા દેવા માફી કર્યા તમે? કેટલા દેવા માફી કર્યા? મને આંકડો આપો ને. હેતુ આંકડો લો
આ
નિલેશભાઈ અને પાર્થભાઈ, પ્લીઝ આપ
એમની પાસેથી.
તમે છે ને, હું એમ કહું છું,
બંને અટકી જાઓ, આપ બંને
હું આંકડા લઈને બેઠો છું.
તમારી પાસે આંકડા
આરે
થોડુંક સાંભળી લો.
છે ને,
આંકડા, આ રે આંકડા, મારી પાસે બધા આંકડા છે.
જે મુદ્દો છે મુદ્દા પરથી ભટકાઈ રહ્યું છે.
હા બોલો, ખેડૂતોના
આ રે આંકડા છે.
નિલેશભાઈ પ્લીઝ, હું આપને પણ વિનંતી કરી રહી છું વારંવાર કે અટકી જાઓ.
આંકડા કેટલા આવશે? ખેડૂતના ખાતામાં શું દેવાના છો તમે?
પાર્થભાઈ, આપ પણ અટકી જાઓ.
નહીં, આંકડા લઈને
નહીં, એક જ મિનિટ અટકી જાઓ.
તમારી પાસે એ ડેટા
બેઠો,
તમારા બંનેની તમારા ના
છે કે ખેડૂતોની કેટલી
ખોટી હવા.
ના
વાત નહીં કરવાની.
થવાની ખેડૂત ખેડૂત કરો છો.
નિલેશભાઈ બસ
આ ખેડૂત છે ને નાત જાતમાં વેચાયેલા, બાકી આ તમારી બધી સરકાર બરકાર કાલે વહી જાય.
ઠીક છે. પાર્થભાઈ, આપનો મત પણ સાંભળી લીધો, પણ તમે વીસી પાસેથી તો જાણો કે આખરે એમને શું તકલીફ પડી રહી છે, કેમ એમને પૈસા લેવાની નોબત આવી છે?
કાંઈ ડેટા છે નહીં, ખોટા કાગળિયા દેખાડો છો, મતલબ વગર ખોટો. તમે
પંકજભાઈ,
વીસી ને તમે જોવો ને, એને બિચારાને પૈસા નથી મળતા.
પણ એમને સાંભળી તો લો.
અમે એમ કીધું કે 100 રૂપિયા ઉઘરાવો, અમે એમ કીધું.
જી પંકજભાઈ, આ બોલી શકો છો, બોલો.
જી, આ પહેલા તો એક વસ્તુ આપણે ક્લિયર કરવા માંગુ છું કે વીસી કોઈ પણ કામગીરી કરે છે ને, આજે એમના ટેકાના ભાવની ખરીદી થઈ તો એના ફોર્મ વીસીએ ભર્યા, હજુ સુધી વીસીના પૈસા નથી મળે. રેશન કાર્ડની કેવાયસી વીસીએ કરી તો એકવાર મળ્યા, બરાબર, હજુ બીજો હપ્તો મળ્યો નથી.
સાંભળો ભાઈની વાત.
એટલે કહેવાનો મતલબ વીસીનું મોટા પ્રમાણમાં શોષણ થઈ રહ્યું છે. અમે સરકાર જોડે આજ માગીએ કે અમારા ખેડૂતો જોડે પૈસા નથી લેવા, ગ્રામજનો જોડે પૈસા નથી લેવા, તમે અમારું કમિશન પ્રથા જે છે એ બંધ કરી દો અને એની જગ્યાએ એક ફિક્સ વેતન આપો, એક લઘુત્તમ વેતન આપો. પણ હજુ સુધી સરકાર આ બાબતે કોઈ નિર્ણય લઈ નથી શકતી. એ અમારી કમનસીબી કહો કે પછી અમારી મજબૂરી કહો કે જે ગણો એ, પણ અમારી એક આ બાબતની એક બહુ વ્યથા છે અને આ બાબતે સરકાર પણ જાણે છે, બધા વિરોધ પક્ષે પણ જાણે છે અને ખેડૂત આગેવાનો હોય કે ખેડૂત સંગઠનો હોય કે ગુજરાતની જનતા હોય, તમામને ખબર છે કે વીસીનું મોટા પ્રમાણે શોષણ થઈ રહ્યું છે અને બધા એમપી એમએલએ બધા જાણે છે.
પણ પંકજભાઈ, સરકાર નથી સાંભળી રહી, સરકાર નથી સાંભળી રહી, તો એનો અર્થ એ નથી કે તમે ખેડૂતો પાસેથી પૈસા લો.
એક બે થી 2000 જેટલી રજૂઆતો સીએમ સાહેબને અમે લેખિતમાં કરી છે.
તમારો પ્રશ્ન, તમારો મુદ્દો, તમારો ઝઘડો એ સરકાર જોડે છે.
1000થી ઉપર ભલામણ પત્રો સીએમ સાહેબ જોડે જાય છે, તેમ છતાં પણ હજુ સુધી કોઈ નિર્ણય નથી લેવાયો.
ના પંકજભાઈ,
સાથે સાથે આપને એ પણ કહીશું કે ખેડૂતોના હિતમાં વીસી કામગીરી કરે છે અને ગમે ત્યાં રાતનો સમય હોય, દિવસનો સમય હોય, દિવસે સર્વર ચાલતું ના હોય તો વીસી રાતે બેસીને પણ ફોર્મ ભરી આપે છે.
આપનો પ્રશ્ન સરકાર જોડે છે તો તમે ખેડૂતો પાસેથી કેવી રીતે રૂપિયા લઈ શકો?
કોઈ ખેડૂત ના રહી જાય એ માટે વીસી જાતે પણ વ્યવસ્થા કરતો હોય છે. આવી બધી પરિસ્થિતિની અંદર વીસી ખૂબ સહકાર આપતો હોય છે ખેડૂતોનો અને ગ્રામજનોનો. ત્યારે આજે ખેડૂતોની વેદના અને વીસીની વેદના સરકારે સમજવી જોઈએ અને ખેડૂતો.
ઠીક છે પંકજભાઈ, નિલેશભાઈ અને પાર્થભાઈ, આ બંને આ ચર્ચામાં જોડાયા, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો જે પ્રમાણે અહીંયા ચર્ચા કરવામાં આવી, જે આખો આ મુદ્દો હતો, જે આ પ્રશ્ન હતો ખેડૂતોને લગતો કે ખેડૂતો માટે સરકારે સહાય પેકેજે જાહેરાત કર્યું, એનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે ફી નહીં ચૂકવવાની સ્પષ્ટપણે ડે વનથી કહેવામાં આવ્યું હતું, છતાં પણ કેટલાક વીસીઓ દ્વારા આ ફી લેવામાં આવે છે. વીસી જ્યારે સીધી વાતચીત ત્યારે એમનું કહેવું છે કે સરકાર અમારા પ્રશ્નો હલ નથી કરતી એટલે અમારે ખેડૂત પાસે પૈસા લેવા પડે છે. હવે આ મામલે આવનારા દિવસોમાં શું નિર્ણય લેવામાં આવે છે, જેટલા પણ વીસીઓ દ્વારા જે આ રૂપિયા ખેડૂતો પાસેથી લેવામાં આવે છે તેમના વિરુદ્ધ કાર્યવાહી થાય છે કેમ? વીસીના પોતાના પ્રશ્નો છે કે તેમને જે પગાર નક્કી થયો છે, જે મૂલ્ય પર ફોર્મ દીઠ નક્કી થયું છે એ આપવામાં નથી આવતું, તો શું એ સમયસર મળશે કે કેમ? આ તમામ સવાલોનો જવાબ આવનારા દિવસોમાં જ ખબર પડશે. હાલ ચર્ચામાં સમય થયો છે રજા લેવાનો, આપ મને રજા આપશો. નમસ્કાર.